કચ્છ જિલ્લા મહેસૂલ કર્મચારી મંડળ વર્ગ ત્રણ દ્વારા સૌ પ્રથમ વખત કલેક્ટર કચેરીની સામે પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તમામ પ્રકારની સુવિધાઓ પદયાત્રી કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કચ્છ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ વર્ગ ત્રણ દ્વારા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત આ પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા હરેશ જોશીએ જણાવ્યું હતું કે પ્રથમ વખત આ પદયાત્રી સ- સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અ, કચ્છ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ વર્ગ ત્રણના તમામ કર્મચારીઓ અ, નિસ્વાર્થ ભાવે આ પદયાત્રી સેવા કેમ્પમાં અ, ફરજ બજાવી રહ્યા છે અને સેવા કરી રહ્યા છે. ખાસ કરીને આમતક સાથેની વાતચીતમાં તેમણે એમ પણ કહ્યું હતું કે પદયાત્રીની સેવા કરવી એક અદ્ભુત આનંદ છે, અલૌકિક આનંદ છે અને આ વખતે આટલી ગરમી હોવા છતાં પણ પદયાત્રિકોનો ધસારો ખૂબ જ છે, ઉત્સાહ પણ ખૂબ જ હોવાની તેમણે વાતને સમર્થન આપ્યું હતું અને તમામ પ્રકારની સુવિધાઓ, સવલતો આ પદયાત્રી સેવા કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવે છે. બિલકુલ કલેક્ટર કચેરીની સામે આ પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખ તરીકે શિવજીભાઈ પલણ, મહામંત્રી તરીકે હરેશભાઈ ભટોળ, ઉપપ્રમુખ તરીકે જેડી દરજી, કેસી સુથાર, એપી એ બેડિયાવદરા, હરેશભાઈ જોશી, વિજયદાન ગઢવી, સંજય જીડિયા, ચેતનાબેન અ, કુરાણી, જૈનિશા મોદી સહિતના લોકો ખાસ જહેમત ઉઠાવે છે. તમામ સભ્યો અ, સવારે ફરજ બજાવે છે અને ત્યારબાદ અ, પ- પદયાત્રી સેવા કેમ્પમાં સેવા કરતા હોય છે. અદ્ભુત આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યાત્રિકો આ પદયાત્રી સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે. હવે જોઈએ હરેશ જોશીની AAMTAK ટીવી સાથેની મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ હરેશ જોશી, નાયબ મામલતદાર છું કલેક્ટર ઓફિસમાં. જય આશાપુરામાં. કચ્છ જિલ્લા વર્ગ ત્રણ મહેસૂલી કર્મચારી મંડળ તરફથી સૌ પ્રથમવાર આ આશાપુરા માતાજીના જે પદયાત્રીઓ છે એમના માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. માતાજીનો આદેશ હશે તો દર વર્ષે આ કેમ્પનું આયોજન કરશું અને સુવિધાઓમાં ઉત્તરોત્તર વધારો કરશું. આ કેમ્પની વિશેષતા એ છે કે કલેક્ટર સાહેબ અને માનનીય અધિક કલેક્ટર સાહેબના જાહેરનામાનું પૂરેપૂરું અક્ષરશઃ પાલન કરવામાં આવે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે. પદયાત્રીઓ માટે તમે જોઈ શકો છો કે આરામ કરવા માટે ગાદલાની વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા છે, બિસ્કિટ પણ આપવામાં આવે છે અને ફ્રૂટ અહીં આપવામાં આવે છે. સાથે સાથે એનર્જી ડ્રિંક પણ આપવામાં આવે છે અને પદયાત્રીઓનો બહુ બહોળા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. અને બીજી વિશેષતા એ છે કે સિટીની વચ્ચે જ આ કેમ્પ છે, એટલે લોકો વધારે પ્રમાણમાં લાભ લઈ શકશે.